પાલનપુરમાં બનાસ એનપી પ્લસ દ્વારા ઘુમ્મર નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. નવરાત્રીના પ્રથમ દિવસે દિવ્યાંગ નવરાત્રી મહોત્સવ યોજાયો હતો, જેમાં ગુજરાતના વિવિધ સ્થળોથી દિવ્યાંગ લોકોને આમંત્રિત કરાયા હતા. તેમને જમવા રહેવાની વ્યવસ્થા, વિનામૂલ્યે એન્ટ્રી અને પૂર્ણ પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું. જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુંબે આરતી કરી મહોત્સવની શરૂઆત કરી હતી, જ્યારે ડીવાયએસ અને પીઆઈ સાથે દિવ્યાંગો સાથે ગરબા રમ્યા હતા. છેલ્લા સાત વર્ષથી ચાલતા આ મહોત્સવમાંથી મળતી આવક એચઆઈવી પોઝિટિવ બાળકો, અનાથ બાળકો અને વિધવા મહિલાઓના કલ્યાણ માટે ખર્ચાય છે. આ પહેલથી સમાજમાં સમાનતા અને ભક્તિનો અનોખો સંદેશ આપવામાં આવ્યો હતો.
નવરાત્રિ મહોત્સવ તરીકે તમામ જાણો છો અને આમાં રાજ્યના જગ્યા જગ્યાથી દિવ્યાંગ અમારા જે ભાઈ બહેનો છે તે આવે છે અને નવરાત્રિ મહોત્સવનો જે આનંદ હોય છે તે અહીંયા આવીને તે લઈ રહ્યા છે. તે તેઓના આનંદમાં સાથે આનંદ માનવા માટે આજે અમે તમામ પોલીસ અધિકારી, કર્મચારી, સમાજના આગેવાનો સાથે અત્યારે આવ્યા હતા અને બહુ સારી રીતે આયોજન થયેલ છે. ગરબાની જે ગુજરાતની પરંપરા છે કે સૌ સાથે મળીને એકસાથ ગરબા કરવા જોઈએ, તે આ નવરાત્રિ મહોત્સવમાં પૂરી થઈ રહી છે.
આજે પાલનપુર ખાતે દિવ્યાંગ નવરાત્રિ મહોત્સવમાં ગુજરાતભરમાંથી પાંચસોથી ઉપર દિવ્યાંગો આવ્યા છે અને દિવ્યાંગો મજા માણી રહ્યા છે, જેમાં એસપી સાહેબે મુખ્ય મહેમાન બનીને દિવ્યાંગોને પ્રોત્સાહિત કર્યા છે. દર સાલ હંમેશા પોલીસ તંત્ર તરફથી અમારા હિતેશભાઈ અને પ્રકાશભાઈ તરફથી ખૂબ સહયોગ મળતો હોય છે.
આઠ વર્ષથી અમે ઘુમ્મર નવરાત્રિ મહોત્સવનું આયોજન કરીએ છીએ, જેમાં અમારી સંસ્થા બનાસ એમપી પ્લસ કે જે એચઆઈવી પોઝિટિવ અનાથ બાળકો તેમજ વિધવા બહેનોના લાભાર્થી કામ કરે છે, એ સંસ્થાના ચેરિટી માટે અમે લોકો ઘુમ્મર નવરાત્રિ મહોત્સવનું આયોજન કરીએ છીએ. આ આયોજનમાં સરકારશ્રીની તમામ ગાઈડલાઇનનું અમે લોકો ચુસ્તપણે પાલન કરીને આ ગરબાનું આયોજન કરેલ છે.